હાલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગની અંદર. તો જવાનું છે બહાર અને મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો છે. 5 વાગી ગયા છે અને ભાઈ ઊભા રાહ જોઈને. આવું હોય ને તારે કે નથી આવું?
ના, તૈયાર તો નથી.
હાલો, જવું હોય ને? હે, એમાં જવું? હાલો, ગાડીમાં જવું હો. હાલો, આપણે જવાનું હોય બારે.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો 5 વાગી ગયા ને મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો છે. આપણે જવાનું છે બહાર.
જવાનું છે ફેમિલી, નક્કી કરી એવું બિલેશ્વર મહાદેવ મંદિરે. જોયા પછી કેમની ગાડી ઉપડે. ચાલો, તાર મમ્મીને બોલાવો. હાલો,
તૈયાર તો છું તો.
તારે આવું કે નથી આવું? હે, હા તો હાલો. હાલો ફેમિલી, આપણે જઈએ હવે બહાર. ત્યાં આપણે બ્લોગ સ્ટાર્ટ કરશું. તમે બન્યા રહીજો વિડીયોમાં. હલો ફેમિલી, આપણે આવી ગયા બિલેશ્વર મહાદેવ ધામ. જો વિશાળ જગ્યા હે ને, જબરજસ્ત. આ બાજુ ગૌશાળા છે અને આ છે મંદિર. હાલો, અંદર દર્શન કરવાની છૂટી હોય ને તો દર્શન કરાવી તમને. જો સાઉન્ડ વાગે છે એટલે દર્શન તો થાય છે, તો તમને કરાવીશ. જો જગ્યા જુઓ વિશાળ, બિલેશ્વર મહાદેવ ધામ. હેલો ફેમિલી, આપણે ચડી ગયા કામે અને બ્લોગ ચાલુ કર્યો તો કાલે રવિવારે આપણે મહાદેવના મંદિરે ગયા હતા બિલેશ્વર દાદાના ધામમાં. તો બીજે દિવસે બ્લોગ ચાલુ કર્યો છે પાછો. ત્યાં તમને દર્શન થઈ ગયા છે આગળ વિડીયોમાં. તો જો આપણે કામે ચડી ગયા છે ના હીરોભાઈ છે ને ચાની સુસ્કી લેવા માગે, તો આપણે ચા પી લે, કોફી.
ચા નહીં, કોફી.
હાલો કોફી પીવા,
કોફી જો, ગરમા ગરમ કોફી.
ગરમા ગરમ કોફી. જો હીરબાભાઈ કે મારે પીવી છે,
પાડી.
તો આપણે પીવરાવી દઈ કોફી.
આવું.
હાલો હાલે, જાજી આવી થોડી.
જો ફેમિલી, કામ ચાલુ થઈ ગયું હોય અને તમે બન્યા રહીજો વિડીયોમાં.
ચાલથી
આપણે થોડુંક કામ પતાવી દઈ બપોર સુધીનું હે. જો હીરોભાઈ છે ને કોફીની સુસ્કી મારે છે મસ્તીની. હીરોભાઈ, કેમ લાગ્યું?
હવ ચા જેવી લાગે.
થોડી ગીરી હતી કે નહીં?
થોડીક વધારે આવી હતી.
વધારે આવી ગઈ હતી ને તો હીરોભાઈ કે હું પી નાખ. એ કોફીની સુસ્કી મારે હીરોભાઈ.
પીવી હોય તો આવી જાવ તમે. હાલો.
પીવી હોય તો આવી જાવ. હાલો લો ફેમિલી, સાંજના ભોજનિયા કરવા આવી ગયું છે. ભોજન કરવા ભીંડીનું શાક, સૂકી ભાજી. સોમવાર રહ્યા હોય ને એના માટે સૂકી ભાજી. એના ભાઈ છે ને ખાઈ રહ્યા છે. અરે હું ખા હેલા?
સૂકી ભાજી સોમવાર રહ્યો.
સોમવાર રહ્યો રહ્યો તો હું ખાવું?
સોમવાર
સોમવાર રહ્યો હે? ભાત ખાવ, બીજું શું ખાવું?
હા.
રોટલી ખાઈને પછી સૂકી ભાજી ખાય.
વેફર. જો આપણે આવી ગયું ભીંડીનું શાક, રોટલી અને સૂકી ભાજી, ઠંડી ઠંડી છાશ ને. હાલો ભોજન આપણે કરી લઈ સોમવારના. તમે બન્યા રહીજો વિડીયોમાં. હેલો ફેમિલી, આપણે કમ્પ્લીટ થઈ ગયા જમીન. ના ભાઈ, શું હે પ્રસાદી? મને દ્યો ને ભાઈ ચોકલેટ. તું ખાઈ જા. શું હે? મારે તમારી પાસે આ રહેજો. અરે આ રહેજો, આ રહેજો. હલો ફેમિલી, અહીંયા જમવાનો પ્રોગ્રામ ચાલુ છે અને આપણે જવાનું છે બહાર. આજે ફેમિલી આપણે સોમવાર પહેલો શ્રાવણ મહિનાનો છે, તો આપણે હે ને અભિષેક કરવાનો છે મહાદેવના મંદિરે રાત્રે 10 વાગ્યા પછી. તો આપણે જાય છીએ દૂધ લેવા ગાય માતાનું. જો આ બહેણો આવી ગયો હોય, આ બહેણો આવી ગયો હોય. ના
मैं आऊंगा, मैं આऊंगा.
હીરોભાઈ પણ આવશે. ગાય માતાનું દૂધ લેતા આવી બાયણે.
વિડીયોમાં બન્યા રહીજો, ખૂબ મજા આવશે.
અને આજે હે ને હીરોભાઈને કેમેરામેન બનાવવાનો છે. મંદિરે આપણે અભિષેક કરતા આવીશું, એનો બ્લોગ થોડોક બનાવશું,
હે
અને હીરો બે
તો તમે બન્યા રહીજો વિડીયોમાં.
વીડિયો.
અને ભાઈ કે મારે આવું છે, એને નથી લઈ જવા.
ઈ મને જો ને એક પપ્પા
હાલો ફેમિલી, આપણે લઈ આવીએ હવે ગાય માતાનું દૂધ.
પપ્પા
બીજી વસ્તુ આપણે આવી ગઈ છે બધી કમ્પ્લીટ. દૂધ એક બાકી છે તો આપણે લઈ આવી દૂધ. હેલો ફેમિલી, આપણે આવી ગયા મહાદેવના મંદિરે મહાદેવને અભિષેક કરવા. શું આ ઢેઢ ત્યાં ભાઈ હે ને આવી ગયા કે મારે આવું છે એમ કર્યું લે. તો આપણે આવી ગયા મહાદેવના મંદિરે અભિષેક કરવા. હીરોભાઈ આપણા શૂટિંગનો કેમેરામેન બનશે ઘડીક વાર. બાયણે જો અંધારું છે. મહાદેવના દર્શન કરાવી દઉં તમને. તો આ ભાઈ બેવાના છે, આ ભાઈ બેવાના છે અને આપણે બેવાના. તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે હે ને અભિષેક હમણાં ચાલુ કરવાનો છે. હીરોભાઈને કહીશું થોડો ઘણો સીન લે, કેમેરામેન હીરોભાઈને બનાવી દેશો, બરોબર ને? ચાલો, તમે બન્યા રહીજો વીડિયો. ફાઇનલી આપણે અભિષેકની તૈયારી થઈ ગઈ છે મિત્રો. જો આપણો ભૂદેવ આવી ગયા. ભૂદેવ, બે શબ્દ કયો ને અભિષેક વિશે.
પવિત્ર શ્રાવણ માસ, એમાં પણ આજે વિશેષ સોમવાર એટલે શિવ પૂજાનું અતિ મહત્વ, અને એમાં પણ રાત્રિકાલે પ્રથમ પ્રહરની એમ રાજ રામેશ્વર મહાદેવના સાનિધ્યમાં આજે ભગવાનની દિવ્ય પૂજા થાય છે. એ દિવ્ય પૂજાના વચ્ચે વચ્ચે તમને દર્શન પણ
કરાવશું. જો આ છે મહાદેવની શિવલિંગ, આપણે કમ્પ્લીટ થઈ ગયું હોય પંચામૃત ને બધું. આપણા હીરવાભાઈ છે ને આવી ગયા છે, વચ્ચે વચ્ચે આપણું શૂટિંગ લઈ છે અને તમને દર્શન કરાવશે. હાલો.
યાદ કરી પગે લાગજો. શ્રી કુલદેવતાભ્યો નમઃ. વિષ્ણુ ભગવાન લક્ષ્મીજીને પગે લાગજો. લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ. માતા પિતા ગુરુ મહારાજને પગે લાગજો. માતૃ પિતૃ ગુરુ ચરણ કમલેભ્યો નમઃ. કર્મ પ્રધાન ભગવાન શિવનું સ્મરણ કરજો. એતદ કર્મ પ્રધાન શ્રી મહારુદ્રાય નમો નમઃ. અસ્તુ નિર્વિઘ્નં પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુઃ. હસ્તે પુષ્પાણિં ગૃહીતવઃ. હાથમાં પુષ્પ રાખી શ્રી ગણેશાય નમઃ, શ્રી ગણેશાય નમઃ જપ કરજો. ઓમ સુમુખસ્યૈકદંતસ્ય કપિલો ગજકર્ણક લંબોદરસ્ય વિકટો વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનન. દ્વાદશૈતાનિ નામાનિ યઃ પઠેत् શૃણુયાદપि વિનાયકં ગુરું ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા સરસ્વતીં પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થ સિદ્ધયે. હે ભગવાન, જીવનના તમામ કાર્ય સિદ્ધ કરજો. ભગવાનની ઉપર પધરાવી દો. સર્વ કાર્યાર્થ સિદ્ધયે. હસ્તે જલમાદાય. જમણા હાથમાં જલ રાખીએ, પાન રાખીએ, પીલી પાન, અને ભગવાન પાસે પૂજાનો સંકલ્પ કરીએ. ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું નામ લેવાનું. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. પવિત્ર શ્રાવણ મહિનો, સોમવારે પંચબારિયામાં અમે આ ભગવાનની પૂજા વિધિ કરીએ છીએ. અધરાજ્ય મહામંગલ્ય ફલપ્રદમાસુ તમે અપક્રામંત ભૂતાનિ પિશાચા સર્વશોધિતા સર્વેષાં વિરોધેન પૂજા કર્મ સમારભે. જમણા હાથમાં લઈ લ્યો. બેઠા બેઠા બધી બાજુ છાંટી દો. એવાન દશ દિશુ વિક્રિયતઃ. ડાબા પગની પેની તમે.
વખત પછાડજો. રોગ ઋણ શત્રુ ભયનાશોસ્તુ. આંખે પાણી લગાવી દો. નેત્રયોદકસ્પર્શઃ. આ દિશામાં ભૈરવ સમર્પયામિ. બે વાર જલ પધરાવજો. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. આચમનીયમ સમર્પયામિ. પછી ભરી રાખજો. મધુથી ભગવાનને નવરાવીએ. મધુપાતાર્યદાયતે મધુચરંતિ સિંધવઃ માતિર્નઃ સંતો દદેઃ. મહારુદ્રાય નમઃ. મધુસ્નાનમ સમર્પયામિ. બે વખત જલ પધરાવજો. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. આચમનીયમ સમર્પયામિ. ભગવાનને સાકરથી નવરાવી ભરી રાખજો. અપાગુર સમુદ્રે સકુસુજે સંતતો સમાહિતમ મહા અપાગુર શિશિરોસ્યમૂગણામૃતમ ક્રિયામ ગ્રહીતુમ ઇન્દ્રાય દવાત દુષ્ટંગણામેકજે દુર્નિરિન્દ્રાય દવા યુક્તતમમ. મહારુદ્રાય નમઃ. શર્કરા સ્નાનમ સમર્પયામિ. બે વખત જલ પધરાવો. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. આચમનીયમ સમર્પયામિ. પંચામૃતની વાટકી આખી હાથમાં લઈ લેજો. ચમચી દબાવી દેજો. વાટકી ભગવાન પર કરજો. ઓમ પયઃ પૃથિવ્યાં પયોધરે પયો દિવ્યંતરિક્ષે પયોધાઃ પયસ્વતીઃ સપ્તદિશા સન્તુ મહ્યં મા પંચનદ્યઃ સરસ્વતી મપિયન્તિ સ્રોતસઃ સરસ્વતી તુ પંચધાસો દેશે અવસરેત. બે વખત જલ પધરાવી દેજો. નીત પંચામૃત સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. આચમનીયમ સમર્પયામિ. પછી પાણીની ચમચી ભરી રાખજો. ભગવાનને ચંદનથી સ્નાન કરાવીએ. ઓમ ત્વાં ગંધર્વાય તનો ત્વામિન્દ્ર ત્વાં બૃહસ્પતિઃ ત્વામુપદેશો નો રાજા વિદ્વાન યક્ષ્માદંચ્યુત. મહારુદ્રાય નમઃ. ગંધોદક સ્નાનમ સમર્પયામિ. બે વાર પાણી પધરાવી દેજો. શુદ્ધોદકમ સમર્પયામિ. આચમનીયમ સમર્પયામિ. પાછી ચમચી ભરજો પાણીની. ભગવાનને અત્તરથી સ્નાન કરાવીએ. ઓમ કુસુનાતે કુસુ પૃચ્યતામ. ઓમકાર બ્રહ્મા વિષ્ણુ સદાશિવ, બ્રહ્મા વિષ્ણુ સદાશિવ, અર્ધાંગી ધારા. ઓમ હર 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 મહાદેવ. એકાનન ચતુરાનન પંચાનન રાજે, ભોલે પંચાનન રાજે. હંસાસન ગરુડાસન, હંસાસન ગરુડાસન, વૃષવાહન સાજે. ઓમ હર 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 મહાદેવ. અક્ષમાલા વનમાલા રુંડમાલા ધારી, શિવ રુંડમાલા ધારી. દો ભુજ ચાર ચતુર્ભુજ, દો ભુજ ચાર ચતુર્ભુજ, દસ ભુજ યતિ સોહે. ઓમ હર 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 મહાદેવ. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ જાનત અવિવેકા, શિવ જાનત અવિવેકા. પ્રણવાક્ષર કે મધ્યે, પ્રણવાક્ષર કે મધ્યે, એ તીનો એક. ઓમ હર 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 મહાદેવ. ત્રિગુણ સ્વામી કી આરતી જે ભાવે ગાશે, શિવ જે ભાવે ગાશે. કહત શિવાનંદ સ્વામી, શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે, હર કૈલાસે જાશે, ભોળા શંભુ દુઃખ હરશે. ઓમ હર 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 મહાદેવ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ, સંસાર સારમ ભુજગેન્દ્રહારમ, સદા વસંતમ હૃદયારવિંદે, ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ ગરુડધ્વજ, પુંડરીકાક્ષો મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ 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 નમઃ શિવાય. બોલીએ રાજ રામેશ્વર મહાદેવ કી જય. શ્રી હનુમાનજી મહારાજ કી જય. રામચંદ્ર ભગવાન કી જય. દ્વારિકાધીશ કી જય. રામા પીરની જય. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ.
હેલો ફેમિલી, આપણે બીજા દિવસનું પડી ગયું છે સવાર અને રાતે થઈ ગયું હતું મોડું. અભિષેક કર્યો તો મહાદેવને. શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર હતો. તમને અભિષેકનો વિડીયો આગળ જોયો હશે. થોડો થોડો વિડીયો લીધો હતો તો એ મોટો વિડીયો થઈ ગયો. આ વિડીયો મિત્રો 3 દિવસનો થયો, કટકે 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 કરીને 3 દિવસનો વિડીયો થયો. હજી બાકી હતી. તો જો વંદે ભારત આવતી લાગે છે. જો તમે જો, સોમનાથ અમદાવાદ વંદે ભારત. હાલો ફેમિલી, તો અત્યારના વ્લોગમાં આટલું જ. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં ચેનલમાં નવા હોય તો વાલા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો વાલા. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીના જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.